દસાડા નર્મદા કેનાલમાં દિવસોથી પાણી ન મળતા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સુરેલના ખેડૂત દ્વારા નર્મદા કેનાલમાં છેલ્લા દસ પંદર દિવસથી પાણી ન મળતા પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારી એમજી રાવને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી કે દસાડા તાલુકાના સુરેશના ખેડૂતો દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ મહામંત્રી વિક્રમભાઈ રબારીને રજૂઆત કરતા વિક્રમભાઈ રબારીએ પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને રજૂઆત કરી આવેદનપત્ર પાઠવીને કહેવામાં આવ્યું હતું. Story report by Minaj Malik, Dasada.
આજે સુરેલ ગામમાં નર્મદાની જે બ્રાન્ચ કેનાલ જઈ રહી છે એમાં છેલ્લા પંદર દિવસથી પાણી નહોતું મળતું, એ બાબતે ખેડૂતો રજૂઆત કરવા માટે આવ્યા હતા. માન્ય પ્રાંત અધિકારીશ્રીને હું અને અમારા જયંતિ કાકા નેતા વિપક્ષ બંને એમની સાથે ગઈ અને રજૂઆત કરી. સાથે સાથે એમને ઇજનેર અને એસઓ સાથે પણ વાત કરી. એ લોકોને જે રોજવાથી સુરેલની બ્રાન્ચ કેનાલ જાય છે ત્યાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનનું કંઈક કામગીરી ચાલુ છે, એના કારણે પાણી મળતું નથી એવું એમણે મને ટેલિફોનમાં જણાવેલું. પરંતુ અત્યારે અમે પ્રાંત અધિકારીશ્રીને આ બાબતે લેખિત રજૂઆત કરી. પ્રાંત અધિકારીશ્રીએ ખૂબ સારી રીતે ખેડૂત આગેવાનો સાથે અમને સાંભળ્યા અને સાહેબશ્રીએ કહ્યું કે હું આજને આજ જવાબદાર અધિકારીશ્રી સાથે વાત કરું છું અને ખેડૂતોને સત્વરે પાણી મળે એ માટે અમને એ લોકો એમને ખાતરી પણ આપી છે કે બે કે ત્રણ દિવસમાં પાણી મળશે એ પ્રમાણેની કાર્યવાહી કરશે. આજે આપના માધ્યમ થકી હું વિનંતી કરું છું નર્મદાના અધિકારીશ્રીઓને કે આ જે વિસ્તાર છે અતિ પછાત વિસ્તાર છે, અહીંના ખેડૂતો ખૂબ ગરીબ ખેડૂતો છે, એમને જો આ પાણી નિયમિત સમયસર મળી જાય તો એમનો જે ઊભો મોલ છે, ઈસબગુલ હોય, જીરું હોય કે એરંડા, એ મોલ બચી શકે એમ છે. અને આ સમગ્ર વિસ્તાર એટલે કે સુરેલ, રોજવા અને વિસનગરના ખેડૂતોને જો આ પાણી સત્વરે મળશે તો એમના માટે આ પાણી આશીર્વાદરૂપ થશે. એટલે આપ જવાબદાર અધિકારીઓ આ બાબતે ત્વરિત ઘટતું કરો અને જો જરૂર પડશે તો પુનઃ અમે માન્ય પ્રાંત અધિકારીશ્રીને ફરી મળીશું અને અમારી રજૂઆત કરીશું. પણ આજની જે રજૂઆત જે પ્રમાણે એમને અમને ધ્યાને લીધી છે એટલે હું આ સંપૂર્ણપણે આશાસ્પદ છું કે બે કે ત્રણ દિવસમાં સંપૂર્ણ રોજવા, સુરેલ અને વિસનગરના ખેડૂતોને પાણી મળી જશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.